પ્રશ્ન નંબર 1, માણસના શરીરમાં કેટલા ટકા પાણી હોય છે? ઓપ્શન એ 35%, ઓપ્શન બી 45%, ઓપ્શન સી 50%, ઓપ્શન ડી 60%. સાચો જવાબ ઓપ્શન ડી 60%. દોસ્તો, આમાં પુરુષોમાં 60% અને મહિલાઓમાં 55%ની આસપાસ પાણી હોય છે. પ્રશ્ન નંબર 2, સૌથી મોંઘો મસાલો કયો છે? ઓપ્શન એ જીરું, ઓપ્શન બી કેસર, ઓપ્શન સી અજમા, ઓપ્શન ડી કાળા મરી. સાચો જવાબ ઓપ્શન બી કેસર. પ્રશ્ન નંબર 3, ભારતમાં લગભગ કેટલા ગામો છે? Option A 3 lakh, option B 4 lakh, option C 5 lakh, option D 6 lakh. સાચો જવાબ ઓપ્શન ડી 6 લાખની આસપાસ. પ્રશ્ન નંબર 4, માણસના શરીરમાં કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ 108 હાડકાં, ઓપ્શન બી 206 હાડકાં, ઓપ્શન સી 213 હાડકાં, ઓપ્શન ડી 216 હાડકાં. સાચો જવાબ ઓપ્શન બી 206 હાડકાં. પ્રશ્ન નંબર 5, માણસની ખોપરીમાં કેટલા હાડકાં હોય છે? ઓપ્શન એ 5 હાડકાં, ઓપ્શન બી 6 હાડકાં, ઓપ્શન સી 7 હાડકાં, ઓપ્શન ડી 8 હાડકાં. સાચો જવાબ ઓપ્શન ડી 8 હાડકાં. પ્રશ્ન નંબર 6, ચંદ્ર ઉપર સૌથી પહેલાં કયું પ્રાણી ગયું હતું? ઓપ્શન એ કૂતરો, ઓપ્શન બી વાંદરો, ઓપ્શન સી સસલું, ઓપ્શન ડી બિલાડી. સાચો જવાબ ઓપ્શન એ કૂતરો. પ્રશ્ન નંબર 7, એક સ્ત્રી પોતાની જિંદગીમાં કેટલા બાળકને જન્મ આપી શકે છે? ઓપ્શન એ 25 બાળકો, ઓપ્શન બી 30 બાળકો, ઓપ્શન સી 35 બાળકો, ઓપ્શન ડી 40 બાળકો. સાચો જવાબ ઓપ્શન ડી 40 બાળકોને. પ્રશ્ન નંબર 8, હવાઈ જહાજનો આવિષ્કાર કોણે કર્યો હતો? Option A Pascal, option B Wright brothers, option C Charles Babbage, option D આમાંથી કોઈ નહીં. પ્રશ્ન નંબર 9, ભારતમાં સૌથી વધારે વરસાદ કયા રાજ્યમાં વરસે છે? Option A Meghalaya, option B Gujarat, option C Haryana, option D Uttarakhand. સાચો જવાબ ઓપ્શન એ મેઘાલય. પ્રશ્ન નંબર 10, જન્મેલું બાળક કેટલા સમય પછી હસતા શીખે છે? ઓપ્શન એ 1 મહિનો, ઓપ્શન બી 2 મહિના, ઓપ્શન સી 3 મહિના, ઓપ્શન ડી 4 મહિના. સાચો જવાબ ઓપ્શન એ 1 મહિનો.
પ્રશ્ન નંબર 11, સૌથી વધારે ઓક્સિજન કયું ઝાડ આપે છે? ઓપ્શન એ લીમડો, ઓપ્શન બી વડલો, ઓપ્શન સી પીપળો, ઓપ્શન ડી બીલીપત્ર. સાચો જવાબ ઓપ્શન સી પીપળો. પ્રશ્ન નંબર 12, રાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ 15 જાન્યુઆરી, ઓપ્શન બી 15 ફેબ્રુઆરી, ઓપ્શન સી 15 સપ્ટેમ્બર, ઓપ્શન ડી 15 ઓક્ટોબર. સાચો જવાબ ઓપ્શન ડી 15 ઓક્ટોબર. પ્રશ્ન નંબર 13, લોખંડી પુરુષ કોને કહેવામાં આવે છે? ઓપ્શન એ સરદાર પટેલને, ઓપ્શન બી સુભાષચંદ્ર બોઝને, ઓપ્શન સી જવાહરલાલ નહેરુને, ઓપ્શન ડી લાલ બહાદુર શાસ્ત્રીને. સાચો જવાબ ઓપ્શન એ સરદાર પટેલને. પ્રશ્ન નંબર 14, એક ચ્યુંગમને પચાવવામાં કેટલા વર્ષો લાગે છે? ઓપ્શન એ 4 વર્ષ, ઓપ્શન બી 5 વર્ષ, ઓપ્શન સી 7 વર્ષ, ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. પ્રશ્ન નંબર 15, ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? Option A cricket, option B hockey, option C kabaddi, option D football. સાચો જવાબ કોમેન્ટમાં આપો. આવી નવી વિડીયો જોવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો.